હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં જશો તો તમારું સ્વાગત છે અમારા આજના નવા વ્લોગમાં. તો મિત્રો, જો અત્યારે હું વોયણી ફિટિંગ કરું છું અને હવે વરસાદ વયો ગયો છે એટલે હવે વાવી દઈએ આપણે. વાવણી લાયક વરસાદ તો થઈ ગયો છે, તો વોયણી ફિટિંગ કરું જોઉં તમે. તો હવે આમાં પાઇપ ફિટ કરવાનું છે, બાકી તો બીજું ફિટિંગ હતું જ, ખાતર વાવ્યું હતું એટલે એટલે પાઇપ ફિટિંગ કરવાનું છે, રોટર બદલાવાના છે. તો આ રોટર છે ને, ખાતર વાવ્યું હતું ને, આ બે આયરું તુવેરની, એક બે આયરું માંડવીની ને એક આયર તુવેરની હતી, એટલે બે આ રોટર ચડાવેલા હતા. એટલે હવે ને મગફળીના આપણે રોટર ચડાવવાના છે. તો આ છે આપણું ફોર વ્હીલ, અને આમાં જો કાપડ બદલાઈ નાખ્યું, તેથી તૂટેલું હતું એટલે આમ થોડુંક વધારે ઉંમરવાળું દેખાતું હતું, પણ અત્યારે જો આને કપડાં પહેરાવી દીધા ને એટલે પાછું થઈ ગયું રેડી. તો જોઉં ને, અને હાથે હું આ કાપડ હાથે હું નાખ્યું છે સાઈડલીનું. તો મિત્રો, તમે મગફળી વાવી દીધી કે નથી વાવી હજી, કે વાવવાની છે તો કોમેન્ટ કરજો. અને અમે જો આજ બપોરે હે ને વાવવા જેવું થાય, કેમ કે થોડુંક ધાબળ હતું એટલે હુકાણું નહોતું પડવું, એટલે હવે આજ થોડોક તડકો દેખાણો અને પવન થોડોક છે, એટલે બપોરે બાર વાગે કે સાડા બાર વાગે અમે પાછા વાવવાનું ચાલુ કરશું મગફળી. અને બે ખેતરમાં વાવવાનું છે, એટલે આજના આજ તો લગભગ નહીં વવાઈ રહી, એટલે કદાચ જોઈએ હવે મહેનત કરી લે હું જો વવાઈ જાય તો. એટલે હવે કોમેન્ટ કરજો કોને કોને મગફળી વાવવાની બાકી છે અને કોને કોને મગફળી વાવી દીધી. અને આપણે હે ને આ આખો વ્લોગ જોઈજો, આપણે મગફળી વાવીશું એ બધું આમાં બતાવશું, બરોબર? તો મિત્રો, અત્યારે પાઇપ ખાલી ફિટ કરવાનું છે અને રોટર બદલાવાના છે. તો મિત્રો, આપણે આ રોટર બદલાવવા એટલે ખોલવું પડે, એટલે આને હે ને રાખી દઈએ તમે, પછી આ સાઈડના બોલ ખોલવા પડે.
તો જોઉં તમે, આ સાઈડના હે ને બોલ ખોલવા પડે, રોટર બદલાવો હોય ને એટલે. પછી આ બોલ ખુલી જાય ને એટલે આ સીધે સીધું આમ નીકળી જાય. તો આપણે છે ને બે આયરું માંડવીની છે ને એક તુવેરની મૂકવાની છે, એટલે આપણે આ રીતે જ કરવાનું છે. તો આ સોયાબીનના રોટર કાઢી નાખ્યા અને આ માંડવીના રોટર ચડાવી દઈએ. તો જો આ ફિટ થઈ ગયા છે અને હવે પાછા બોલ ટાઈટ કરી દઈએ. તો મિત્રો જો આ પાછા રોટર બદલાવીને બોલ ટાઈટ કરી દીધા અને હવે પછી સેન જ ખાલી એલું કરવાનું છે. તો તમે જો આ બે રોટર આપણે આવડા રોટર છે ને સોયાબીનના હતા, એટલે સોયાબીનના રોટર કાઢી નાખ્યા છે. આપણે અહીંયા હું ખાતર વાવ્યું હતું અને આ રોટરમાં એવું છે જો આ બે ના ડગરા ચડાવવા પડ્યા, એટલે આપણે વાવવાનું છે ને એક આ એક આમાં વાવવાનું થાય અને એક આ એક આમાં વાવવાનું થાય. અને અહીંયા જોઉં તમે આ બે દાંડવા રાખેલા છે અને બે દાંડવા છે ને એ ખાલી છે, એ પછી ચાર આયરું વાવવાનું થાય ને આ ખેતરમાં ત્યારે પછી આ ચારે ચાર ચાલુ થઈ જાય. તો અહીંયા પાછા રોટર છે ને બે ચડાવી દે હું, તો અહીંયા એક આ રોટર નીકળી જાહે, અહીંયા અહીંયા એક રોટર સડી જાહે અને એક રોટર અહીંયા સડી જાહે. એટલે જોઉં તમે, અને હજી આ બે રોટર પડ્યા છે, જો એક અહીં છે ને એક નીચે પડી ગયું. જે આ બે રોટર છે ને એ મગફળીના હજી સડાવી દે હું પછી. તો આ રોટરનું સડાવવાનું બદલાવાનું કામ થઈ ગયું છે. હવે ટાઈટ કરી દઈએ બોલ અને આ ચેન છે એ ચડાવી દઈએ અહીંયા, એટલે આપણે ઓયણી તૈયાર થઈ જાય અને પછી આપણે બી કાઢવાના છે બેરલમાંથી. તો બન્યા રહેજો બ્લોગમાં. તો મિત્રો આ ડાટા છે ને એ આ ડાટા મારી દઈએ અહીંયા. આ ખાલી જે છે દાંડવા એમાં ડાટા મારી દઈએ અને આ બે રોટર જ વવા છે.
તો જો આ ડાટા બીજા બધીમાં ડાટા લાગી ગયા અને આ બે રોટર છે ને એ ખાલી છે અને એમાં આ બે દાંડવામાં બી પડશે. અને આ જે નીચેના બે બે બાજુ છે ને એક એક દાંતો, એ એક હારે ચાર વાવવાની હોય ને આ લાગઠ માંડવી વાવવામાં, અહીંયા ચારે ચાર ચાલુ થઈ જાય. અને આ વચ્ચેના અત્યારે તો બે જ વવા છે અને બે બાજુમાં એ મૂકેલા છે ને એમાં તુવેર વવા છે આયા, એટલે બોતેરની જારીએ તુવેર થાહે અને સોવીની જારીએ માંડવી, બે આયરું થાહે અને એક હારે તુવેરની. ઓકે, તો મિત્રો આપણે ઓયણી કમ્પ્લીટ ફિટિંગ થઈ ગઈ છે અને હવે આપણે કાઢવાના છે બેરલમાંથી મગફળીનું બી. તો બી કાઢી લઈએ અને તો બન્યા રહેજો વ્લોગમાં, અને પછી આપણે જમી કરીને વાવેતર ચાલુ કરી દઈએ. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવી લેજો, એટલે તમને પહેલાં વીડિયો અપલોડ કરો એટલે તમને સીધો મળી જાય. તો બન્યા રહેજો વ્લોગમાં. તો મિત્રો હવે આ જો બેરલમાંથી અમે બી કાઢીએ છીએ, તો બી કેવું છે કોમેન્ટ કરો. જો તમે બી કેવું બી છે કોમેન્ટ કરો. અને આ બી છે પિસ્તાલીસ નંબર મગફળી અને સોવીની જારીએ વાવવાની છે. એક ખેતરમાં બે આયરું માંડવીની ને એક તુવેરની, એ રીતે વાવવાની છે અને એકમાં લાગત માંડવી સોવીની જારીએ. તો આ બી કાઢીએ અમે બેરલમાંથી.
તો બીના બાસકા ભરીને જો ભાગ્યા ઓલા ખેતરે.
તો આજે જે ખેતરમાં જોઈએ એ ખેતરમાં ટ્રેક્ટરો ચાલે છે, વાવણી બધાને ચાલુ છે આજે.
કરવા. તો મિત્રો અત્યારે હવે શ્રી ગણેશ કરી નાખીએ વાવેતરનું.